એક સુંદર મજાનું ગામ હતું. ગામમાં ઢગલાભાઈ રહેતા હતા. ઢગલાભાઈને કોઈને ચીડવવામાં, કોઈને ધમકાવવામાં તો કોઈને દબાવવામાં ખૂબ મોટું નામ ધરાવતા હતા. એક દિવસ ઢગલાભાઈ જતા હતા ત્યારે લીમડાની ડાળી પર બેઠેલા પોપટભાઈ બોલ્યા, આમ આવું તો સાવ ખોટું ને ભાઈ? આવી રીતે નામ મોટું બને એ મોટું ન કહેવાય. આ તો પેલા જેવું થયું.
ધમઢોલ માહે પોલમ પોલ.
ઢગલાભાઈને લાગ્યું, સાચી વાત, આવું તો સાવ ખોટું જ કહેવાય. મારે ખરેખર નામ મોટું કરવું જોઈએ. આવું વિચારતા વિચારતા ચાલ્યા ત્યાં નિશાળ આવી. તેની બાજુમાંથી પસાર થયા. ઢગલાભાઈના પગમાં કંઈક અથડાયું, પગમાં કંઈક ભરાયું. અરે, આ તો પેન્સિલ! ઢગલાભાઈએ એ પેન્સિલ હાથમાં લીધી. આમ ફેરવી, તેમ ફેરવી ત્યાં એક કૂતરાભાઈ આવ્યા. એ જીભ કાઢીને ઢગલાભાઈ સામે જોઈ રહ્યા. એય, શું જુએ છે? ઢગલાભાઈ કૂતરાભાઈ પર રૂઆબ છાંટ્યો. કૂતરાભાઈએ માથું ધૂણાવ્યું, કાન પટપટ કર્યા અને બોલ્યા,
ધમઢોલ માહે પોલમ પોલ.
ઢગલાભાઈ, આ પેન્સિલ તમારા હાથમાં સારી ન લાગે. કેમ સારી ન લાગે? કૂતરાભાઈ કહે, લખતા કંઈ આવડે છે? ગણતા કંઈ આવડે છે? તો સારી લાગે. ઢગલાભાઈ વિચારમાં પડી ગયા. સાચી વાત ભાઈ, સાચી વાત. ત્યાંથી આગળ વધ્યા. આગળ જતાં ઢગલાભાઈને પીંછી મળી. સરસ મજાની પીંછી. ઢગલાભાઈએ લઈ લીધી. આમ ફેરવી, તેમ ફેરવી ત્યાં ટેહુક કરતા મોરભાઈ આવ્યા. આમ જોયું, તેમ જોયું, પછી કહે,
ધમઢોલ માહે પોલમ પોલ.
ઢગલાભાઈ કહે, એ મોયા, સાચી વાત ભાઈ, સાચી વાત. ઢગલાભાઈનું મોટું નામ, ઢગલાભાઈનું મોટું કામ.
બાળ મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આવજો.